આજ રોજ કચ્છ મોરબી લોકસભાના અનેક કાર્યાલયોનું જ્યારે ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે જેના ભાગરૂપે આજે મોરબી વિધાનસભાના કાર્યાલયનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અમારા જિલ્લા ભાજપના સન્માન્ય પ્રમુખશ્રી રણછોડભાઈ અમારા પ્રદેશના ઉપપ્રમુખ શ્રી આદરણીય કવાડિયા સાહેબ અમારા બંને સાંસદ આદરણીય કેસરી દેવસિંહજી આદરણીય શ્રી મોહનભાઈ કુનારિયા અમારા ધારાસભ્યશ્રીઓ આદરણીય સન્માનિયા વિસ્તારના અમારા સ્થાનિક કાંતિભાઈ અમૃતિયા દુર્લભજીભાઈ અમારા શહેર પ્રમુખશ્રી આદરણીય લાખાભાઈ જિલ્લા પંચાયતના પ્રમુખ હંસાબેન અમારા ત્રણેય મહામંત્રીશ્રીઓ અને સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા મોટી સંખ્યામાં કાર્યકર્તા અને મોરબીની જનતા ઉપસ્થિત રહી હતી હું એમનો આવકાર કરું છું એમનો ધન્યવાદ કરું છું અને મારા કચ્છ લોકસભાની અંદર બધા જ કાર્યાલયોના આજે ઉદઘાટન સંપન્ન થયા છે આજે જ્યારે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા ત્યારે આજે ખૂબ જ મોટી સંખ્યામાં એક ઉત્સાહ જોવા મળ્યો હતો કાર્યકર્તાઓની અંદર જે પ્રકારે બૂથની અંદર કાર્યકર્તાઓ મહેનત કરી રહ્યા છે દેશની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની લોકપ્રિયતા છે ત્યારે અમારા કાર્યકર્તાઓએ આજે મન બનાવ્યું છે અમારા આગેવાનોઓ માર્ગદર્શનમાં કે મોરબી વિધાનસભા પણ એક નહીં પણ સવા લાખથી વધારે લીડ ભારતીય જનતા પાર્ટીને મળે એ પ્રકારનો અહીંયા આયોજન અમારા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અને અમારા પ્રમુખ શ્રી રણછોડભાઈના નેતૃત્વમાં થઈ રહ્યું છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે હું જે ઉત્સાહ જોઈ રહ્યો છે મોરબીની જનતા આ વખતે ભારતીય જનતા પાર્ટીને રેકોર્ડ બ્રેક મતદાન કરાવીને લીડ અપાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે